રામ રામ ને જય વછરાજ બધા ભાઈઓને, કેમ છો મજામાં? અમારો આજ છે હોલિડેનો ચોથો દિવસ, મીન્સ કે આજે છે સોમવાર, બરાબર. અમારે આજે સાંજે આમ પણ પાંચ છ વાગે જવાનું છે અમારા ગામડે, અહીંયાથી સો કિલોમીટર થાય. પણ આજ જરીક એમ થયું કે ક્રિકેટ રમી આવીએ, બરાબર. તો આપણા બાલાબાઈટને દેવસીભાઈ અમર, દેવસી મામા, બરાબર, તો એને વાત કરી તો આજે ક્રિકેટ રમવા જઈએ. એ બધા આગળ નીકળી ગયા ને અમે રહી ગયા ગામને વાહે. હજી અમારા ગામ છે જે વાહે છે બે જણા, બરાબર, તો અમે ગામને વાહે કહેવાય, જઈએ હમણાં. તો હાલો આગળનો વિડીયો આગળ લઈએ. ક્રિકેટ રમતા હોય ત્યારે મજા આવી છે જોવાનો, અને વિડીયો સપોર્ટ કરતા રહેજો આમને આમ, બરાબર. હાલો તો આગળનો વિડીયો આગળ આપણે લઈએ. હા ભાઈ હરીશભાઈ અને ધવલભાઈ ક્રિકેટ રમવા જાય, બરાબર. ટોપી બોપી હરખા તૈયાર છે, પણ હાલે ભાવ ધીરે ધીરે હાલે માટ્યું. એ થાય કે કાંઈક ક્યાં ગાર્ડનમાં નીકળાય હાલવા, ક્રિકેટ રમવા જવું જોઈએ, કંઈક સ્ફૂર્તિ થવી જોઈએ ને. મરા ગલ નાચી દોડા જાય તે હાવ જોતા એને મોહન સડક હતા ટણામાં કઈ કોઈ કઈ મારી હોય બે ત્રણ. શ્રી હાલે રાખો, હાલે રાખો છોકરાઓ, જરીક ખાધું હોય તો જરીક જરે તો એવું થાય ને.
જરે જરે
જરે ગુ નહીં જઈ રહ્યો ભરતાણી કહેતા ખરી બે શબ્દ. ધવલ, તને ક્રિકેટ કેવી પસંદ છે?
હા ભાઈ, બહુ ફૂલ
બહુ ફૂલ પસંદ છે.
ફૂલ.
તો તે ઓછામાં ઓછા અટાણા સુધીમાં કેટલા રન કર્યા? ટૂંકમાં એક મેચ એવો મને કહે કે એમાંથી બધા રન કર્યા, નથી ખબર?
I don't know, no.
તો ક્રિકેટ થોડી પસંદ થોડી એ થોડી કહેવાય કંઈ. ક્રિકેટમાં તો એની રહ હોય ને ખબર હોય કે મેં કેટલી તારીખે કેટલા રન વધારે કર્યા હતા. બાકી આમાં હરિયાની ખબર, હરિયા કેટલા રન કર્યા હતા છેલ્લે? પચાસ રન, ફિફ્ટી મારી હતી. અને હું મીંડામાં ભાઈ જીરોમાં જ આઉટ થઈ ગયા. આપણી દડા ફિલ્ડિંગ કરવામાં જ હાલીએ, બાકી કંઈ ન હાલીએ.
કેસ કરવામાં લઈએ કેસ
હા, કેચ કરવામાં, ફિલ્ડિંગ કરવામાં હાલીએ. આ જોવે લઈએ, બહુ તને જ આવડતું આપણે રમતા, પણ થોડી થોડી ટ્રાય કરીએ, બાને શીખીએ.
ટ્રાય કરે
તો આ ફ્લેટ વેચવાનો છે, બરાબર, તાત્કાલિક ધોરણે જેને લેવો હોય એ ડીએમ કરો આપણા હરીશભાઈને, તાત્કાલિક વેચવાનો છે.
કોલ કરો.
હા, કોલ કરો. અને હાંભો ફ્લેટ દેખાય એ ભાડે આપવાનો છે, તો એ ભાડા માટે આપણા ભરતભાઈ વડોદરાનો સંપર્ક કરો.
આપણે
ભરતભાઈ, કેટલું ભાડું હાલે ફ્લેટનું?
ભાડું આમાં કઈ લાંબુ ન હોય, અઢી ત્રણ છે કે લોય આમાં બીજું એક જણાનો.
અઢીસો ત્રણસો સેકલ. હાલો ભાઈ, અઢીસો ત્રણસો સેકલ એક દિવસના, બરાબર.
પર્સન પર પર્સન.
હા ધવલભાઈ, તમારે રાખો નહીં?
ના ના ભાઈ, નો નો, છે અમારે ઓલરેડી.
ઓકે, હાલો, ઓકે.
એટલે
આ બિલ્ડિંગનો કોન્ટ્રાક્ટ આપણે રાખ્યો હતો ભરતભાઈ અને હરીશભાઈએ. ભાઈ, તમારા બિલ્ડિંગમાં કેટલો ખર્ચો લાગ્યો હતો બનાવવામાં?
ખર્ચાની વાત જોઈએ, જફા પલરેગા ભાઈ.
હરીશભાઈ, શું તમારું કહેવાનું, કેટલો ખર્ચો લાગ્યો હતો?
બાર તેર લાખ સેકન્ડ.
બાર તેર લાખ સેકલ. તો આ બિલ્ડિંગ બનાવી બરાબર, આ વેચવાની છે કે કામ કરવાનું છે કે રાખવાની છે એની?
ના ના, એને એની ગોપાલ રાખવા કાલે આપણા ડોહાન આવે ને બધા
ના, ભાડે દેવાની છે.
કામ કામ
આપણા ગામડામાંથી આવ્યું ને આતા રોકાવા આવે ને એ સારું સ્પેશિયલ બનાવે.
હાલો ભાઈ, સ્પેશિયલ બનાવે છે બરાબર ગુજરાતી માટે. બધાને આયુ રાતા આવે ને તો એક બધા આમાં રીએ કે બધા ડોહા બધા સુખી સુખી થાય.
હા, એ લીફ હે ફરી ગયો વચમાં.
ભૈંસમાં હરિંગ જોઈએ કે લીપાઈ છે એટલે.
હા, ગાડી લીધી ફેર.
હા, આ ગાડી જવાની ફેરવવા માટે લીધી કે એટલે કોઈને હાલવું ન પડે.
આ એરપોર્ટ લેવા મૂકવા પિકઅપ કરવા.
હા, પિકઅપ કરવા માટે બરાબર. હમણાં નવી જ બની ને આ બિલ્ડિંગનું નામ કામ છે? બધાને આવવું હોય તો બિલ્ડિંગનું નામ કામ રાખ્યું?
હા, હજી નામ નથી રાખ્યું, હમણાં જ આવી.
ઓકે ભાઈ, હમણાં જ બની બરાબર, નામ નથી રાખ્યું.
બિલ્ડિંગ હમણાં જ તૈયાર થઈ એટલે નામ નથી રાખ્યું.
ઓકે હાલો ભાઈ, હિન્દુસ્તાન પ્રોજેક્ટર.
હિન્દુસ્તાન પ્રોજેક્ટ.
ઓકે હાલો. અને ઓલો આપણી પોપટભાઈ નો હોય કે કોનો? દેવા દેવરાજભાઈ નો હે?
ઈ બધાનો દેવા ભાઈ નો.
એ દેવાભાઈ કુસડી વાળાનો હે.
દેવાભાઈ કુસડી વાળાનો. ઓકે ભાઈ, એ બિઝનેસ એનો હતો બરાબર, એટલે એ બનાવ્યો એની એ સ્પેશિયલ છે એનો બનાવે, કુસડીના પાણાનો જ છે ભાઈ સ્પેશિયલ.
એ કુસડીના પાણાનો જ છે.
એ લગભગ પચાસ કરોડમાં બન્યો છે નહીં? ઓકે હાલો ભાઈ, પ્રાઇવેટ વિલો છે એ તો.
પ્રાઇવેટ વિલો હે.
પાણા બધા કુસડીના જ છે.
હા,
બહારથી બહારથી મટીરિયલ લેવું પડ્યું, મગાવવું પડ્યું.
એવું જ લાગે કે તને આખું મટીરિયલ આખું અલગ જ છે. તાર બાર ભાઈ ફોર વ્હીલર જો પાંચ છતાં પડ્યું દેવાભાઈની. તો આ મેચ ચાલુ થયો બરાબર. આવું ગ્રાઉન્ડ છે અહીં તો બાસ્કેટબોલનું છે મેદાન, પણ આપણે રમવું હોય ગમે રમે લઈએ. ભાઈ મામુજાન ચાલુ થાય બરાબર મેચ. તો તમે મેચની એક મજા મજા માણો જરીક.
પબ્લિક અહીંયા ગાંડી થઈ છે, બરાબર? મેચ જોવા હાટું થઈને, મેચ જોવા હાટું થઈને આ જારીએ ચડવો પડ્યો આ ભાઈને સ્પેશિયલ. હા ભાઈ, તો મેચ જોવાનો એટલો શોખ છે હે ભાઈ? એ પબ્લિક હમાતી નતા આમાં કઈ હે. આ ભાઈ જો વરવાંગડો થયો અહીંયા. તો આ ભાઈ જો વરવાંગડો થયો, બરાબર? હાજી ઠેકાઈને આવે વિજયભાઈ ફિલ્ડિંગ ભરવા હાટું થઈ. તો અમારી ટીમની ફિલ્ડિંગ પૂરી થઈ ગઈ અહીંયા અને રાહુલભાઈની ટીમ ફિલ્ડિંગ કરે ટાણે અને કિશનભાઈ અહીંયા બેટિંગ કરે અને કેપ્ટન ખુદ અટાણે બોલિંગમાં હે. ઓ દડો ગયો બરાબર. यहाँ पर राहुल भाई बॉलिंग करते हुए सिंगल घुमाते हुए यहाँ पे। કિશનભાઈ સારી બેટિંગ કરે અહીંયા અમારા. હાલો, સિંગલ સિંગલ સિંગલ. બોલિંગમાં આવે છે આપણે દેવસીભાઈ. હવે દેવસી અમારે બોલિંગમાં આવે.
ઓ અહીંયા ઓગણચાલીસ રનનો ટાર્ગેટ છે અમારે. બેટિંગ છે. તો અહીંયા અમારી ટીમ જીતી ગઈ. કિશનભાઈ અને વિનયભાઈ મોર છે, આગળ આગળ જાય. તો એવું ગ્રાઉન્ડ બધા ખાલી થઈ ગયું આખું. ઘર ભેગા વેતા આવ્યો. બિલ્ડિંગોની વાત પછી કર્યું આપણી. આ બિલ્ડિંગ કેની બનાવી, આ બિલ્ડિંગ કેની બનાવી, બધી પછી કહ્યું નિરાયતી પાછા આવ્યું દાદુ, બરાબર. બાકી તો તમને બધું કહી દીધું. ને મેચ અમારો અમારો જ મેચ હતો એટલે આમ જીતે ગયા. ખાલી એક જ વિકેટ ગઈ હતી, એ પણ કસિયા થઈ હતી એટલી, બાકી જ ન જાય. હાલો તો આવી જાઓ બધા જાયરાની રામ રામ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડો દબાવવાનો ન ભૂલતા. હાલો આવી જાઓ, બાય બાય. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં કહી દીજો, ન સારો લાગ્યો હોય તો પણ કહી દીજો. રામી રામ મારો દાયરાની. તો અમારા ટીમને જીતવા માટે કિશનભાઈનો મોટો હાથ છે. તો કિશનભાઈ માટે એક મોટું ગિફ્ટ છે આઈફોનનું. કિશનભાઈ, તમારા માટે આઈફોનનું ગિફ્ટ છે એક મસ્તીનું, બરાબર. ટીમ તમે જીતાડી, રન સારા કર્યા, બોલિંગ પણ સારી કરી, તો આ ફોન સંભાળીને રાખજો, બરાબર. આ જિંદગીનું તમારું.
જાણતા ઓપનિંગ નો કરતા.
તો કિશનભાઈને બધા કોંગ્રેચ્યુલેશન કરી દો. આવો ખેલાડી કાંઈ તમને જોવા નહીં જડે.
હા,
બરોબર. કિશનભાઈ, કેવો ગિફ્ટ લાગ્યો તમને?
બહુ સારું લાગ્યું હો ભાઈ.
તો બસ, હાલો આવજો દાયરો.